નમસ્કાર મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. આશા રાખું કે આપ સૌ કુશળ હશો અને પોલીસ ભરતીની સારી કસોટીની સારી એવી તૈયારી ચાલી રહી હશે. દોસ્તો, પોલીસ ભરતીની સારી કસોટી 21 જાન્યુઆરીથી શરૂ થઈ ગઈ છે. અમુક મિત્રોની દોડ પતી પણ ગઈ હશે અને ઘણા બધા મિત્રોની દોડ બાકી પણ છે. જે મિત્રોની દોડ બાકી છે એમના માટે આજનો વિડીયો ખાસ વરદાન સાબિત થવાનો છે, માટે એક પણ પોઈન્ટ સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂરથી જોજો. આજે આપણે વાત કરવાની છે ગ્રાઉન્ડમાં ઉતરતા પહેલાં, દોડના આગળના દિવસોમાં અને દોડ દરમિયાન કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી, જેથી આપણે સરળતાથી 25 મિનિટની અંદર 5 કિલોમીટર પૂરું કરી શકીએ. સૌથી પહેલી બાબત છે, તમારે જે તારીખની દોડ હોય એના 2 દિવસ અગાઉ કોઈ પણ પ્રકારનું ઓવર વર્કઆઉટ કરવાનું નથી. ગ્રાઉન્ડમાં નોર્મલ 2થી 4 રાઉન્ડ મારી લેવાના, બાકી થોડા ઘણી એક્સરસાઇઝ કરી લેવાની, બાકી શરીરને જરા પણ લોડ આપવાનો નથી. એકદમ બિલકુલ રિલેક્સ થઈ જજો, પૂરતી ઊંઘ લઈ લેજો, કોઈપણ જાતના ઉજાગરા કરવા નહીં, કોઈપણ જાતનું બહારનું તળેલું ખાવું નહીં, જે રૂટીનમાં ઘેર જમો છો એ જ જમવાનું છે. યોગ્ય માત્રામાં પાણી પીતા રહેવું, કોઈ સાથે મસ્તી કે ઝઘડો કરવાનો નથી. કામ સિવાય બાઇક ઉપર સવારી કરવાનું પણ ટાળવું જોઈએ. જો કાળજી નહીં રાખી તો પગમાં ઇન્જરી થશે તો બધી મહેનત પાણીમાં જશે. ત્યારબાદ દોડના આગળના દિવસે ગ્રાઉન્ડ પર સમયસર પહોંચી જવું. 2 દિવસ અગાઉ ક્યાં પણ કોન્ટેક્ટ કરીને ગ્રાઉન્ડની નજીકમાં રહેવાની વ્યવસ્થા કરી લેવી, જેથી સવારે સમયસર ત્યાં પહોંચી જવાય. બાકી જો મોડું થઈ ગયું અને દોડધામ કરીને જશો તો શરીર પહેલેથી ચિંતામાં જ થાકી જશે. બીજું કે હોલ ટિકિટ અને આધાર કાર્ડ યાદ કરીને સાથે લઈ જવા, જેને તમારે વેરિફિકેશન કરાવ્યા પછી છેક અંતિમ પડાવ સુધી પોતાની પાસે ખિસ્સામાં રાખવાનું રહેશે. જો દોસ્તો તમારે દોડનો સમય સવારે 6 વાગ્યાનો હોય તો 5 વાગ્યા પહેલાં ગ્રાઉન્ડ પર પહોંચી જવું. જો તમારે 7 કે 8 વાગ્યાનો સમય હોવા છતાં હું તમને રિકમેન્ડ કરીશ કે 6 વાગ્યાવાળા મિત્રોની સાથે પહોંચી જાઓ. હવે તમને પ્રથમ રાઉન્ડમાં જવા દે કે નહીં એ ત્યાંના સ્ટાફના અધિકારીઓ ઉપર આધાર છે. અમુક ગ્રાઉન્ડમાં સમસ્યા છે, બાકી મોટાભાગના ગ્રાઉન્ડમાં પહેલાં તે વહેલાની સિસ્ટમ હોય છે, એટલે આ બાબતની ખાસ કાળજી રાખવી. બાકી જેમ જેમ તડકો નીકળશે એમ એમ દોડ યોગ્ય સમય મર્યાદામાં પૂરી કરવી મુશ્કેલ પડશે. બાકી જ્યારે સમય હોય ત્યારે દોડી તો લેવાનું જ છે. બીજું કે તમારા કોલ લેટરમાં જે સમય દર્શાવ્યો છે એ મુજબ તમે પણ પ્રેક્ટિસ કરતા રહેજો. જો 8 વાગ્યાવાળાને 8 વાગે જ વારો આવ્યો તો થોડી મુશ્કેલી થઈ શકે છે, એટલે પહેલેથી પ્રિપેર રહેવું વધારે અનિવાર્ય છે. દોડના આગળના દિવસે જ્યાં રખાવો ત્યાં સાદો, હળવો અને રોજ ખાતા હો એ જ ખોરાક લેજો. એવું ક્યારે ન વિચારતા કે આજે પૈસા ખર્ચ્યા છે એટલે હેવી ડાયટ ખાઈ લઈએ. આવું કરશો તો પેટ સંબંધી તકલીફ પણ થઈ શકે છે, જેનાથી યોગ્ય સમય મર્યાદામાં ગ્રાઉન્ડ પૂરું નહીં થઈ શકે. હવે દોસ્તો ખાસ વાત કે સવારે વહેલા ઉઠીને શૌચક્રિયા સંપૂર્ણ રીતે કરી લેજો. પેટ સાફ નહીં હોય તો દોડતી વખતે પેટમાં ગડબડી થશે તો દુખાવો થશે, જેનાથી દોડમાં ડિસ્ટર્બ થશે. એટલે કે એકદમ પેટ સાફ કરીને જવું. સવારે કંઈ પણ પ્રકારનો નાસ્તો કરવો નહીં. આ થોડા અંશે પાણી પી લેવું, બીજું કંઈ પણ ખાવું નહીં. ગ્રાઉન્ડમાં ઘણા બધા એવા દોસ્તો હશે જેઓ કંઈક પેન કિલર લેશે તો કોઈ અફીણ લેશે, કોઈ રેડ બ્લુ પીશે તો કોઈ કેળા ખાશે કે કોઈ ગોળ ખાશે. કોઈ તમને આવી સલાહ આપે તો ગ્રાઉન્ડના દિવસે કોઈ પણ જાતનો અખતરો કરવો નહીં. જો આવા અખતરા કર્યા અને પેટમાં સમસ્યા થઈ તો દોડ પૂરી નહીં થાય, એટલે કોઈની વાતોમાં આવવું નહીં.
બાકી દોસ્તો, ક્યાં માર્ક્સ ગણવાના છે એટલે વધારે સ્પીડમાં દોડવું જ પડે, એટલે બહુ બધું જોર લગાવીને દોડવાથી કંઈ મેડલ તો જીતવાનો નથી, આ તો માત્ર ક્વોલિફાય કરવાનું છે. તમે 25 મિનિટની અંદર પૂરું કરો કે 20ની અંદર કરો, બંને ઇક્વલ છે. જો શ્વાસ વધારે ચડતો હોય તો ગ્રાઉન્ડમાં જતા પહેલાં થોડું એક ચમચી જેવું દેશી મધનું સેવન કરી લેવું, જેનાથી તમને શ્વાસ નહીં ચડે અને ગળું પણ નહીં સુકાય. અથવા એક ડેરી મિલ્ક ચોકલેટ ખાઈ લેવી, જેનાથી ગળું પણ નહીં સુકાય. બાકી શરીરમાં વધારે દુખાવો થતો હોય તો સાંજે એક પેનકિલર ગોળી લઈ લેવી. બાકી કોઈની વાતોમાં આવીને જેવી તેવી ગોળીઓ ગળવી નહીં, માટે આ બાબતનું ખાસ ધ્યાન રાખવું. દોસ્તો, હાલ ઠંડીની સિઝન છે એટલે ગ્રાઉન્ડમાં એન્ટ્રી સુધી સ્વેટર જરૂર પહેરજો અને દોડતી વખતે પણ ગરમ ટોપી અવશ્ય પહેરજો, જેથી માથા ઉપર ઠંડી નહીં લાગે. અને સાથે લાંબી બાયનું ટી શર્ટ પણ પહેરજો, જેથી હાથ પણ નહીં ઠરે. અને અનુકૂળ હોય તો ચડ્ડો કે શોર્ટ્સ પહેરજો, જેથી દોડવામાં પણ સરળતા રહેશે. બાકી શૂઝ પણ એ જ પહેરજો જેની રોજ તમે પ્રેક્ટિસ કરી હોય. બીજા કોઈ દોસ્તના મોંઘા શૂઝ પહેરવાની કોશિશ ન કરતા. દોડમાં સ્પીડ મોંઘા શૂઝથી નહીં પણ તમારા માઇન્ડથી આવે છે. અને સાથે શૂઝની દોરી પણ વ્યવસ્થિત રીતે ટાઈટ બાંધી લેવી, જેનાથી દોડ દરમિયાન ખુલે પણ નહીં. ગ્રાઉન્ડમાં તમને રાઉન્ડ ગણવા માટે ત્યાંથી રબર બેન્ડ આપવામાં આવશે, જેને દરેક આંગળીઓ ઉપર પહેરી લેવા અને દરેક રાઉન્ડ પૂરું થાય એટલે એક એક રબર કાઢતા જવાનું. બાકી પોતાને પણ સાથે મનમાં રાઉન્ડની ગણતરી રાખવાની. જો અંતે ક્યાંય મનમાં શંકા થાય તો એક રાઉન્ડ એક્સ્ટ્રા મારી લેવાનો, એમાં કોઈ વાંધો નથી. પણ એક રાઉન્ડ ઓછો પડી ગયો તો આખી મહેનત પાણીમાં જશે, એટલે આ બાબતની ખૂબ કાળજી રાખજો. ઘણા બધા ઉમેદવારો શરૂઆતમાં બીજા ઉમેદવારને જોઈને ઉતાવળ કરે છે કે આગળવાળો જતો રહ્યો, પરંતુ તમારે આવી કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની નથી. તમારો સમય ત્યારે જ શરૂ થાય છે જ્યારે તમારા પગમાં લગાવેલો RFID chips જે નીચે લાગેલા મશીન પરથી પગ પસાર થાય છે ત્યારે જ તમારો સમય કાઉન્ટ થાય છે. જ્યારે તમારી 25 મિનિટ પૂરી થાય છે ત્યારે તે બંધ થાય છે, એટલે કોઈ પણ પ્રકારની ઉતાવળ કરવી નહીં. જ્યાં સ્ટાર્ટિંગ પોઈન્ટ હોય છે ત્યાં એક મોટી ડિજિટલ ઘડિયાળ પણ લગાવેલી હશે, તેમાં તમારે સમય જોઈ લેવો. બાકી ગ્રાઉન્ડમાં સ્માર્ટ વોચ કે ડિજિટલ વોચ એલાઉડ નથી. હા, કાંડા ઘડિયાળ પહેરી શકાય છે. દોસ્તો, ગ્રાઉન્ડ શરૂ થાય એના પહેલાં થોડા ઘણું વોર્મઅપ કે સ્ટ્રેચિંગ કરી લેવું. દોડની શરૂઆતમાં બહુ બધી સ્પીડ ના કરવી જોઈએ, કારણ કે ઘણા બધા લોકો બંદૂકની ગોળીની જેમ સ્પીડ કરી લે છે, પછીના રાઉન્ડમાં થાકી જાય છે એટલે ચાલવા લાગે છે. એટલે તમારે આવું કરવાનું નથી. ધીરે ધીરે શરીરને ગરમ થવા દો અને પછી આપોઆપ સ્પીડ વધી જશે. ટ્રેક પર ઓવરટેક કરતી વખતે પણ ખૂબ સાવધાન રહેજો, ક્યાંય કોઈ પણ પગની આંટી ના આવી જાય એનું પણ ધ્યાન રાખજો. ઘણા બધા ઉમેદવારો બાઉન્ડ્રીની અંદર દોડશે એટલે ત્યાં ટ્રાફિક થશે. શક્ય હોય તો તમે મિડલ ટ્રેકમાં દોડવાનું પસંદ કરજો, જેથી તમારી ગતિ જળવાઈ રહે. બાકી અંતિમ રાઉન્ડમાં તમારે તમારી આખી શક્તિ ઝોકી દેવાની છે. ફૂલ સ્પીડ, લાંબા સ્ટેપ અને 100% એનર્જી સાથે દોડવાનું છે. આ એ રાઉન્ડ હશે જેનાથી તમારું સપનું નક્કી થશે. ક્યાંક 12 રાઉન્ડ તો ક્યાંક 13 રાઉન્ડ છે, પણ એ દરેક મેદાનનું માપ 5 કિલોમીટર જ છે, એટલે કોઈ પણ જાતની મૂંઝવણ રાખવી નહીં. આ ક્યાંક મેદાનનું ટ્રેક હાર્ડ હોઈ શકે તો ક્યાંક નરમ પણ હોઈ શકે, એવું પણ આપણે તો માત્ર 25 મિનિટ ટકવાનું જ છે. આપણને પોલીસ સ્ટાફના મિત્રો પણ સારો એવો સપોર્ટ કરી રહ્યા છે. કેટલાક ગ્રાઉન્ડમાં સાઉન્ડના ગીતો પણ વાગતા હશે, જેનાથી તમને દોડવામાં પણ જનૂન આવશે.
જ્યારે મન કહેશે કે હવે નથી થતું, ત્યારે મનમાં એક જ વાત બોલજો કે મેં ગ્રાઉન્ડ છોડવા માટે ફોર્મ નહોતું ભર્યું, મારે ખાખી મેળવવાની છે, મારે માત્ર 25 મિનિટ ટકવાનું છે. આ દોડને તમારા જીવનની અંતિમ દોડ સમજી લેજો. તમારા માતા પિતા, કુળદેવી અને ઈષ્ટદેવને યાદ કરજો, એ તમને અંદરથી આંતરિક શક્તિ પૂરી પાડશે. બાકી ચાલુ દોડ દરમિયાન કોઈ પણ ભોગે ઊભા રહેવું નહીં અને એક પણ રાઉન્ડ છોડવાનો નથી, પૂરેપૂરા મારવાના છે. દોડવાનું બંધ કરીને ચાલવા લાગ્યા તો સમજી જજો કે તમે આ રેસમાંથી બહાર છો. જો દોડતી વખતે પેટમાં સામાન્ય દુખાવો થાય તો થોડી વાર સહન કરી લેવાનો, થોડી વાર પછી આપોઆપ મટી જશે. નોર્મલ પગમાં કે પેટમાં દુખાવો થાય તો એને ઇગ્નોર કરવાનો છે. બાકી જો છાતીમાં વધારે ગંભીર દુખાવો થાય અને ચક્કર કે ઉલટી જેવું થાય તો ચોક્કસ થોડી બ્રેક લઈ લેજો. છતાં પણ ગંભીર લાગે તો એક બાજુ સાઈડમાં જઈને ત્યાંના મેડિકલ સ્ટાફનો સંપર્ક અવશ્ય કરવો, કારણ કે દોસ્તો, જીવન અમૂલ્ય છે. એવું કંઈ પણ રિસ્ક નહીં લેવાનું કે આપણને કોઈ મુશ્કેલી થાય. દોડ ફરીથી આવશે પણ અમૂલ્ય જીવન પાછું નહીં મળે. હમણાં જ 22 અને 23 તારીખના રોજ ભરૂચ અને ગોધરા ખાતે એક દુઃખદ ઘટના બની છે. 25 વર્ષીય અને 27 વર્ષીય એક યુવક ભરૂચ અને ગોધરા ગ્રાઉન્ડમાં દોડ પાસ કર્યા બાદ અચાનક ઢળી પડ્યા અને સારવાર દરમિયાન ત્યારબાદ તેમનું અવસાન થયું. આ ખૂબ જ દુઃખદ સમાચાર છે, કારણ કે એક ખાકીની આશા અપેક્ષાઓ ઘડી પલકમાં શોકના મોજામાં ફરી વળી. ભગવાન એમના દિવ્ય આત્માને શાંતિ આપે અને એમના પરિવારજનો પર આવી પડેલી આપત્તિમાં દુઃખ સહન કરવાની શક્તિ આપે. આવી ઘટનાઓથી એક બાજુ પોલીસ ભરતીની તૈયારી કરતા ઉમેદવારોમાં પણ એક ડરનો માહોલ ઊભો થઈ રહ્યો છે. પણ દોસ્તો, કોઈએ ડરવાની જરૂર નથી. હજુ સુધી કોઈ ચોક્કસ કારણ મળ્યું નથી કે આ મિત્રોને શું સમસ્યા હતી. કદાચ પહેલેથી કોઈ શ્વાસ સંબંધી બીમારી પણ હોઈ શકે અથવા કોઈ હેવી ડોઝની ગોળી પણ લઈ લીધી હોય અને જેનાથી હૃદય પર વધારે લોડ પડવાથી હાર્ટ એટેક આવી શકે છે. સાચું કારણ ભગવાન જાણે, પણ આ બંને મિત્રોનું આયુષ્ય એટલું જ હતું. બાકી કોઈ પણ મિત્રોને શ્વાસ સંબંધી કે અન્ય કોઈ પણ ગંભીર બીમારી હોય તો આડેધડ પ્રેક્ટિસ ના કરતા. યોગ્ય ડૉક્ટર જોડે તપાસ કરાવીને જ દોડની પ્રેક્ટિસ કરજો. બાકી દોસ્તો, કોઈ પણ ગભરાટ રાખ્યા વિના દોડી જજો. ભગવાન બધાને સ્વસ્થ અને સુરક્ષિત રાખશે. હવે પછી આવી કોઈ પણ ઘટના ન બને એવી દયાળુ પરમપિતા પરમેશ્વરને પ્રાર્થના કરીએ. બાકી કોઈ મિત્રોને ચેસ્ટમાં થોડા ઘણી ઓછી લાગે તો 10 કે 15 દંડ બેઠક મારી લેવાની, જેનાથી તમારી ચેસ્ટ ફૂલી જશે. ચેસ્ટ ફૂલાવામાં પણ ટેકનિક હોય છે. નજીકમાં કોઈ તમારા માર્ગદર્શક કોચ હોય તો એમને મળી લેવું, જેઓ તમને શીખવાડશે. બાકી હાઇટ 165 સેમી માગે છે. જો તમારે 164.5 થાય તો ચાલશે કે નહીં એ ત્યાંના ઇન્ચાર્જ અધિકારીઓ ઉપર આધાર રાખે છે, પરંતુ અંતિમ પડાવ સુધી લડી લેવાનું છે. મોટા ભાગે ચાલી જ જશે, બાકી ભગવાન ઉપર છોડી દેવું. જે મિત્રો ગઈ ભરતીમાં થોડા માટે રહી ગયા હતા અને જેવા વખતે ઈમાનદારીથી ગ્રાઉન્ડની પ્રેક્ટિસ કરી છે અને એવા અને જેમણે સાવ ઓછી કરી છે અને ફૂલ વિશ્વાસ હોય છે કે છેલ્લા દિવસે લડી લેશું, એવા બધા મિત્રો પાસ થઈ જાય એવી બધાને મારા તરફથી દિલથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. BEST OF LUCK. બાકી દોસ્તો, આ વખતે લડી લેવાનું થાય છે, ન શેનું થાય, ખપે તો ખાખી ખપે, બીજું કંઈ ન ખપે. હિંમતે મરદા તો મદદે ખુદા. જ્યારે ગ્રાઉન્ડ છોડવાનો વિચાર આવે ત્યારે આપણા વિડીયોને યાદ કરીને અંતરાત્માથી બોલવાનું કે ચૂકે તો જ રાણો મૂકે, બાકી ચૂકે ચેતક નહીં, ગ્રાઉન્ડ મૂકે રાણો નહીં. દોસ્તો, આશા રાખું કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે. એક નાનકડી લાઇક અને હાઈપ આપીને તમારા જેવા પોલીસ ભરતીની તૈયારી કરતા દરેક મિત્રો સુધી અવશ્ય પહોંચાડવાની જવાબદારી તમારી છે. બાકી જે મિત્રો આપણો વિડીયો જોઈને ગ્રાઉન્ડ પાસ કરીને આવે એ બધા મિત્રો પોતાના અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને સાથે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો અને જેઓ ટેલિગ્રામ ચેનલમાં જોડાવાના બાકી હોય તેઓ પણ ઝડપથી જોડાઈ જજો, તેને લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. તો દોસ્તો, મળીએ નવા વિડીયો સાથે. ધન્યવાદ. જય હિન્દ.